શહેર પીસીબીએ ઘરફોડ ચોરી, ધાડ તેમજ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા બે ઇસમોની પાસા હેઠળ અટકાયત કરીને રાજકોટ તેમજ ભુજ ખાતેની જેલમાં મોકલી આપ્યા હતા. શહેર પોલીસ કમિશનરની સૂચના અનુસાર શહેરના માથાભારે ઈસમો દ્વારા આવનારા ધાર્મિક તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત મોનિટરિંગ કરીને આવા ગુનેગારો વિરુદ્ધ હદપારી એટલે કે પાસાના પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. આ સૂચના મુજબ શહેર પીસીબીએ બે માથાભારે ઈસમોની અટકાયત કરી પાસાની કામગીરી કરી છે. શહેર પીસીબીએ ઘરફોડ ચોરી, ધાડ તેમજ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોની પાસા હેઠળ અટકાયત કરીને રાજકોટ તેમજ ભુજ ખાતેની જેલમાં મોકલી આપ્યા હતા. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં બંધકરૂપ નીવડતા આ ઈસમ ચંદનસિંહ રાજપૂતને પાસા વોરંટની બજવણી કરીને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે. આ સાથે મકરપુરામાં 2, પાણીગેટમાં 3, વાડીમાં 2, ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ મથકે 1 અને પાદરા પોલીસ મથકે 1 મળીને કુલ 9 જેટલા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા સંદીપ ઉર્ફે પુઢો રાજુભાઈ રાજપૂત, રહેવાસી બાબુભાઈની ચાલ, યમુના મિલ પાસે ડભોઈ રોડની પણ પાસા હેઠળ અટકાયત કરી ભુજ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે.